સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ જગવિખ્યાત યાત્રાધામ વીરપુર, કે જ્યાં સંત શિરોમણી જલારામ બાપાની જગ્યા આવેલી છે. દેશ વિદેશથી જલારામ બાપાના દર્શને લાખો દર્શનાર્થીઓ આવે છે. જલારામ બાપાએ શરૂ કરેલા સદાવ્રત અન્નક્ષેત્ર બસો પાંચ વર્ષથી આજે પણ અવિરતપણે ચાલુ છે. સંત જલારામ બાપા સેવકો સાથે ભજન કરતા કરતા વિક્રમ સંવત ઓગણીસો સાડત્રીસ મહાવદ દશમના બુધવારના દિવસે વૈકુંઠવાસ થયા હતા. ત્યારથી ગુજરાતી માસ મુજબ મહાવદની દશમીના દિવસે જલારામ બાપાનું નિર્વાણ દિવસ, એટલે આજે બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ. દર વર્ષની જેમ આ વર્ષે પણ જલારામ બાપાની પુણ્યતિથિના દિવસે સમગ્ર વીરપુર ગામના તમામ નાના મોટા વેપારીઓ અને વીરપુર વેપારી એસોસિએશન પણ સંપૂર્ણપણે પોતાના રોજગાર ધંધા બંધ પાડી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વીરપુર આવતા ભાવિકો, યાત્રાળુઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્નક્ષેત્ર તેમજ જલારામ બાપાના દર્શન રાબેતા મુજબ ચાલુ રહ્યા હતા. વેપારી એસોસિએશને ચાલુ વર્ષે મહાવદ દશમ આજે જલારામ બાપાના મંદિરના જણાવ્યા પ્રમાણે જલારામ બાપાની પુણ્યતિથિ નિર્વાણ દિવસ તરીકે મનાવી તમામ વેપારીઓ પોતાનો રોજગાર ધંધા બંધ રાખી જલારામ બાપાને શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિ હોવાથી સવારથી જ ભાવિ ભક્તોનો દર્શન કરવાનો ઘસારો જોવા મળી રહ્યો છે. ભાવિકોએ દર્શન કરી ધન્યતા અનુભવી જલારામ બાપાના પરિવારજનો દ્વારા પણ સવારે બાપાની સમાધિ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.